Friends, welcome to Meaning in Gujarati channel. Assign. Assign શબ્દનો અર્થ નામે કરવું, મુકરર કરવું, સોંપવું, નિમણૂક કરવી, વિધિસર આપી દેવું, નિમી આપવું, અમુક કાળનું છે એમ કહેવું કે કોઈ બનાવ ઇત્યાદિનું કારણ બતાવવું કે આપવું થાય છે. Assign શબ્દને આપણે વાક્યમાં પ્રયોગ કરીને સમજીએ. I assigned each of the boys a different task. એટલે કે મેં દરેક છોકરાને અલગ અલગ કામની સોંપણી કરી. એક બીજું ઉદાહરણ જોઈએ. We have assigned our best man to the job. અર્થાત અમે અમારા શ્રેષ્ઠ માણસને કામ સોંપ્યું છે. એક અન્ય ઉદાહરણ જોઈએ. He was assigned the duty of receiving guests at the airport. અર્થાત તેમને મહેમાનોને એરપોર્ટ પર આવકારવાની ફરજ સોંપવામાં આવી હતી. ફ્રેન્ડ્સ, વધુ માહિતી માટે અમારી વેબસાઇટ Meaning In Gujarati dot કોમની મુલાકાત જરૂરથી લેજો અને ચેનલ પર બીજી વીડિયો છે જે તમે જોઈ શકો છો અને ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઇબ અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં. Thank you.